ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ની મુશ્કેલીઓમાં વધારો થયો છે. તેમની મુશ્કેલીઓ ઓછું થવાનું નામ જ નથી લઈ રહી, કેમ કે ગુજરાત હાઈકોર્ટમાં આજે તેમના કેસ પર જામીન અંગે સુનાવણી થવાની હતી, પરંતુ આ સુનાવણીમાં મુદ્દત પડી હોવાના સમાચાર મળી રહ્યા છે. આગામી અઠ્યાવીસ ઓગસ્ટે તેમના જામીન ઉપર સુનાવણી થશે તે પ્રકારની વાત સામે આવી રહી છે. ત્યારે એ તો કઈ બાબત છે કે મુદ્દત પડી છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા Narmada જિલ્લાના ડેડિયાપાડામાં એટીવીટીની મળેલી બેઠકમાં ભાજપના નેતા સંજય વસાવા સાથે ધારાસભ્ય Chaitar Vasava ની જે બબાલ થઈ હતી તે મામલો ડેડિયાપાડા પોલીસ મથક સુધી પહોંચ્યો હતો અને આ મામલે ધારાસભ્ય Chaitar Vasava સામે હત્યાનો પ્રયાસનો ગુનો પણ નોંધાતો. ત્યારથી આ ઘટનાને પિસ્તાળીસ દિવસ કરતા વધારે સમય વીતી ચૂક્યો છે. ધારાસભ્ય Chaitar Vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. બંને કોર્ટોમાં ધારાસભ્ય Chaitar Vasava ના જામીન અંગે જે અરજી કરવામાં આવી હતી તે બંને કોર્ટોએ તેમની અરજી ફગાવી હતી અને પાંચ ઓગસ્ટની આસપાસ Chaitar Vasava ના વકીલ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં જામીન માટે અરજી કરી હતી. ત્યારે પાંચ ઓગસ્ટે Chaitar Vasava ના જામીન ઉપર સુનાવણી થવાની હતી, પરંતુ Chaitar Vasava નો જે સિત્યાસી નંબર આ કેસનો હતો અને સિત્યોતેર નંબર સુધી જ ગુજરાત હાઈકોર્ટમાં કેસની બાબતમાં દલીલો અને સુનાવણીઓ કેસોની થઈ હતી અને બેન્ચ પૂર્ણ થઈ જવાના કારણે આગામી તેર ઓગસ્ટ એટલે કે આજનો સમય ધારાસભ્ય Chaitar Vasava ના જામીન ઉપર આપવામાં આવ્યો હતો. આજે પચાસમો નંબર ધારાસભ્ય Chaitar Vasava ના જામીન ઉપર હતો ને જ્યારે ધારાસભ્ય Chaitar Vasava ના વકીલ દ્વારા જામીન માટે જે બાબતો છે તે રજૂ કરી ત્યારે સરકારી પક્ષના વકીલ દ્વારા દલીલ કરવામાં આવી કે સરકારી વકીલ બદલવાના છે, સાથે જ એફિડેવિટ માટે સરકારી પક્ષના વકીલે સમય માંગ્યો છે. તેના કારણે આગામી અઠ્યાવીસ તારીખે ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ દ્વારા આ સુનાવણી અંગે આદેશ કરવામાં આવ્યો છે. એટલે હવે કહેવાય રહ્યું છે કે ધારાસભ્ય Chaitar Vasava ની મુશ્કેલીમાં વધારો થયો છે અને હજી તેમનો જેલવાસ લંબાયો છે. ત્યારે હવે અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે ફરી સુનાવણી થશે ત્યારે Gujarat High Court નક્કી કરશે કે ધારાસભ્ય Chaitar Vasava ને જામીન આપવા છે કે નથી આપવા. પરંતુ હાલ મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે જેના કારણે ધારાસભ્યની મુશ્કેલીમાં વધારો થયો છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.